જીવન ઘણીવાર એવા વળાંકો પર લાવી ઊભું રાખે છે, જ્યાં ન તો આગળનો રસ્તો દેખાય અને ન પાછળ પાછા ફરવાની હિંમત બચી રહે. માનવી વિચારે છે, શું થયું એવું ફક્ત મારા સાથે જ? પણ સમય પસાર થાય છે અને એક દિવસ એવી ઘટના જે ક્યારેક જીવનનો સૌથી મોટું દુઃખ લાગતી હતી, એ જ જીવનની સૌથી મોટી શીખ બની જાય છે. આ વાર્તા છે એવા માણસની, જેને બધું ગુમાવ્યા પછી જ બધું મળ્યું. અને છેલ્લે એ જ કહ્યું, જે થાય છે તે સારું જ થાય છે. આદિત્યની વય તો કંઈ ખાસ નહોતી, માત્ર 25 વર્ષનો જ હતો. થોડી દાઢી વાળેલું ચહેરો, થાકેલી આંખો અને એવું દિલ કે જેને કોઈ જોઈ શકતું ન હતું. એ એક નાનું કામ કરતો, ઈંટની ભઠ્ઠીમાં મજૂરી. કોઈ મોટું સ્વપ્ન નહોતું, માત્ર બે ટાઈમનું ભોજન અને એક શાંત રાત. પણ કોને ખબર હતી કે જીવન તેની પરીક્ષા લઈ રહ્યું હતું, એવી પરીક્ષા જે વારંવાર વ્યક્તિને અંદરથી તોડી નાખે છે. એના માતા પિતા ક્યાં છે એનું કોઈ અતપાસ નહોતું. કેવી પરિસ્થિતિમાં છૂટી પડ્યો હતો એ પણ યાદ નહોતું. એ એક અનાથ આશ્રમમાં ઉછર્યો હતો, પણ 12 વર્ષની ઉંમરે એ ત્યાંથી નીકળી ગયો. શું કારણ હતું એ કોઈ નથી જાણતું, પણ એની પાંખ તો ફક્ત એક જ વાતમાં ઉડી ગઈ: સંઘર્ષ. ક્યારેક હોટલમાં વાસણ ધોવા, ક્યારેક રસ્તા પર સામાન વેચવા. લોકોએ ઘણીવાર ઠપકો આપ્યો, ઘણીવાર તો મારવાની નોબત પણ આવી ગઈ, પણ એણે ક્યારેય હાર ન માની. હા, એ અંદરથી ધીરે ધીરે તૂટી રહ્યો હતો. એક વખત એને ઈંટના ભઠ્ઠામાં કામ મળ્યું. અહીંથી એની નવી જ જિંદગી શરૂ થવાની હતી. ત્યાં એક બીજો મજૂર હતો, રામુ કાકા. વયે મોટા, પણ દિલથી નાના બાળક જેવા. એમણે આદિત્યને સમજાવ્યું, બેટા, દુઃખ કંઈ પણ હોય, પણ સમય બદલાય જ છે. જે થાય છે એ સારા માટે જ થાય છે. આદિત્ય એ સાંભળી સ્મિત તો કર્યું, પણ અંદરથી કંઈ પણ બદલાયું નહીં. એક દિવસ ભઠ્ઠામાં દુર્ઘટના બની. ભીતરની દિવાલ પડી ગઈ. આદિત્ય બચી ગયો, પણ એના બંને પગ ગંભીર ઈજાગ્રસ્ત થયા. મહિના સુધી બિસ્તર પર, ન ખાવાનું, ન કોઈ પૂછવા આવનાર. રામુ કાકા પણ પોતાના ગામે પાછા ચાલી ગયા હતા. જીવન ફરી એ જ જગ્યાએ આવી ઊભું હતું, જ્યાં બધું ખતમ લાગતું હતું. પણ એ અંધકાર વચ્ચે નવું અજવાળું જન્મ્યું. પાસેની ઝૂંપડપટ્ટીમાં રહેતા એક વૃદ્ધ ફોટોગ્રાફર, દયારામજી. તેમણે આદિત્યને જોયો અને પોતાના ઘરે બોલાવ્યો. પૂછ્યું, બેટા, શું કરે છે તું? આદિત્ય, હવે તો કંઈ નહીં કરી શકું. દયારામજી સ્મિત કરી બોલ્યા, ચાલ, હું તને કંઈક શીખવાડું. અને એમણે એક જૂનો કેમેરો કાઢ્યો અને શીખવાડવા લાગ્યા ફોટોગ્રાફી. શરૂઆતમાં આદિત્યને સમજાતું નહોતું, પણ ધીરે ધીરે તેને રંગોમાંથી જીવનને જુદા દ્રષ્ટિકોણથી જોવાનું આવવા લાગ્યું. જેમ જેમ શરીરની ઈજાઓ સાજી થવા લાગી, તેમ તેમ એને દુનિયામાં ઊંડાણ જોવા મળતું ગયું. એ હવે દરેક ફોટામાં એક કહાની જુએ, એક ભાવના, એક દિશા. એણે નક્કી કર્યું, હવે હું દુનિયાને એવી જ રીતે બતાવીશ જેવી રીતે હું અનુભવું છું.
દયારામજીએ એની પ્રથમ એક્ઝિબિશન રાખી. માત્ર 15 તસવીરો, પણ દરેકમાં છુપાયેલ એક આજીવન સત્ય. લોકો આવ્યા, જોયું અને હેરાન રહી ગયા. કોઈએ કલ્પના પણ ન કરી હતી કે એક મજૂરના નજરિયામાં આવી શક્તિ હશે. સમય પસાર થયો. આદિત્યનું નામ પ્રસિદ્ધ થવા લાગ્યું. અખબારોએ લેખ છાપ્યા. ફૂટપાથથી પુરસ્કાર સુધી ઇન્ટરવ્યૂ થયા, પુરસ્કાર મળ્યા. પણ એના ચહેરા પર એ જ નમ્ર સ્મિત. એક દિવસ જ્યારે એને પૂછાયું, આદિત્ય, જો એ અકસ્માત ન થયો હોત તો? એ બોલ્યો, તો કદાચ આજે પણ ઈંટો ઊંચકી રહ્યો હોત. એટલે હું આજે દ્રઢ વિશ્વાસથી કહી શકું છું, જે થાય છે એ સારાં માટે જ થાય છે. જીવનમાં જે કંઈ થાય છે, દરેક નુકસાન, દરેક થપ્પડ, દરેક ભૂલ, એ કોઈ નવો રસ્તો ખોલે છે. એ સમયે તો લાગતું હોય કે બસ, હવે બધું ખતમ. પણ સમય પસાર થાય ત્યારે સમજાય છે કે એ વળાંક તો જીવનની મંજિલ સુધી લાવી ગયો. જો એ દિવાલ ન પડી હોત, તો કદાચ આદિત્ય કદી ફોટોગ્રાફી શીખ્યો ન હોત. એનો પગ ન તૂટ્યો હોત તો કદાચ એ ક્યારેય દયારામજીને મળ્યો ન હોત. એટલે જ જ્યારે પણ જીવન તને તોડી નાખે, રડાવે કે ધરાશાય કરી નાખે, એવું લાગતું હોય કે હવે કંઈ બચ્યું નથી, એટલે કે એ એક ક્ષણ થોભી જાવ, વિચારો, શાયદ આ બધું પણ મારા સારાંગ માટે જ થઈ રહ્યું હશે. કેમ કે જીવન હંમેશાં સરળ નથી હોતું, પણ એ હંમેશાં કંઈક શીખવા અને આગળ ધપાવવા જ હોય છે. જો આ કહાનીએ તમારા દિલને સ્પર્શ્યું હોય, તો એક વખત લાઈક કરશો. કમેન્ટમાં લખો, જે થાય છે તે સારાંગ માટે જ થાય છે. અને આ પ્રેરણાની લહેરને ફેલાવવા વિડીયો જરૂર શેર કરજો. કદાચ કોઈની તૂટી ગયેલી આશા ફરીથી જોડાઈ જાય. જય શ્રી કૃષ્ણ.